ચેતના વોરા. હું આવી છું અત્યારે ડોસાભાઈ ધર્મશાળામાં અને વાગડ સાત ચોવીસી મહિલા મંડળને thank you, thank you, thank you. મને ખૂબ જ મજા આવી અને જે હું આઈટમ કરી આવી હતી, મને તો એમ જ હતું કે મારા લગભગ 10 વાગી જશે, પણ મારું અત્યારે બધું ફિનિશ થઈ ગયું છે અને આ લોકોનું ખૂબ જ સારું આયોજન છે અને ઘણા દિવસથી મહેનત કરે છે, બહુ મજા આવી. તો આ લોકો ફર્સ્ટ વખત કાર્નિવલ લઈ આવ્યા, પણ ખૂબ જ બેસ્ટ. બે ત્રણ કાર્નિવલમાં ગઈ છું, મેં પાર્ટ પણ લીધો છે, પણ આમના જેવું મેં નથી જોયું. એટલે હું એમ નથી કહેતી કે એમના સામે જ વખાણ કરું છું, પણ મને ખૂબ જ મજા આવી. અને મેં રબડી, રાજસ્થાની રબડી રાખી હતી, ચોકલેટ રબડી, બ્રાઉની રબડી, ડ્રાયફ્રૂટ રબડી. બજારમાં જે લગભગ તો 80 રૂપિયાની કે 60 રૂપિયાની મળતી હશે, પણ મેં ફક્ત 20 રૂપિયાની જ રાખી હતી, કારણ કે આપણો આખો જૈન સમાજ આવ્યો હતો, જે આપણે મોટા મોટા જમણવાર નથી કરી શકતા, તો આ રીતે મેં લાભ લીધો. મેં 20 રૂપીસ ખાલી એક ગ્લાસના રાખ્યા. ખૂબ જ મારું અત્યારે બધું ફિનિશ થઈ ગયું.
મારું નામ છે નીતા ચંદુરા અને હું વાગડ સાત ચોવીસી મહિલા મંડળની પ્રેસિડેન્ટ છું અને આજે અમે લોકોએ આ કાર્નિવલ ફેસ્ટનું આયોજન કરેલું છે. કાર્નિવલ એટલે રંગબેરંગી કલરોની મસ્તી સાથે, ઉમંગ અને ઉત્સાહ સાથે બધા સાથે મળીને ઉજવવું તે. અમે લોકોએ કુલ આ ફેસ્ટની અંદર 27 સ્ટોલનું આયોજન કરેલું છે. એમાં 17 સ્ટોલ છે ફૂડના છે, બાકીના 7 સ્ટોલ છે એ લાઈવ આપણા જ સમાજની દીકરીઓ દ્વારા ટેટુ, ફેસ પેઇન્ટિંગ, પોટરી વગેરે એમાં ઇન્ક્લુડ કરેલા છે અને એના સિવાયના બધા જે છે એ એક્ઝિબિશન માટે રાખેલા છે. આપણા જ જૈન સમાજની ટોટલ બહેનોને અમે આમાં આવરી લીધેલી છે. અત્યારે કાર્નિવલની અંદર ખાસ આકર્ષણનું કેન્દ્ર કહું તો આપણા જે ભૂલકાઓ છે એ ભૂલકાઓને અત્યારે મિકી માઉસ અને પાંડા માટે જે એના સાથે એન્જોય કરે છે એ જોઈને ખૂબ ખુશી થાય છે. અત્યાર સુધી અમે લોકો ફક્ત સમાજ માટેની પ્રવૃત્તિઓ, એટલે કે સમાજની જ બહેનો માટે પ્રવૃત્તિ કરતા હતા, પણ આજે અમે લોકોએ જે સમગ્ર જૈન સમાજને જોડ્યું છે ત્યારે અમને એમ થાય છે કે હવે અમે આ કરી શકવા માટે સક્ષમ છીએ, તો આગળ પણ અમારા આપણા આખા સમાજની બહેનોને, અલગ અલગ પાંખના વડાને જોડી અને અમે સારા સારા પ્રોગ્રામ લાવી અને બહેનોની ઉન્નતિ માટેના પ્રયાસ ચોક્કસ કરીશું. આવા આયોજનો ચોક્કસ થવા જોઈએ, જેના કારણે આપણે લેડીઝ પ્રત્યેની જે એક મેન્ટાલિટી છે એ મેન્ટાલિટીમાં જરૂરથી ફરક આવશે.
મારું નામ કિંજલ છે. હું અહીંયા એક કાર્નિવલમાં આવી છું. કાર્નિવલ ફેસ્ટ 2025 વાગડ સાત ચોવીસી મહિલા મંડળે આયોજિત કર્યું છે, જે ખૂબ જ સારી રીતે આયોજન કરેલું છે. આવું કાર્નિવલ ભુજમાં ફર્સ્ટ ટાઈમ જોયું છે, ક્યાંય જોયું નથી. જે કોન્સેપ્ટ લાવ્યા છે, જે રીતનું ડેકોર કર્યું છે, જે રીતના બધા અરેન્જમેન્ટ્સ કર્યા છે, નાના મોટા બધા જ ખૂબ એન્જોય કરી રહ્યા છે.
પ્લે રમવા માટે બી બધી ગેમ્સ અવેલેબલ છે. ફૂડ પણ એટલું સરસ રીતે આયોજન કર્યું છે. એક્ઝિબિશન સ્ટોલ્સ પણ એટલા ફાઇન છે અને ડેકોર તો બહુ જ સરસ છે એકદમ. જે કલરફુલ આપણને જોઈએ, બધાને જે ગમે કલર્સ, એ બહુ જ સારી રીતે, એપ્ટ રીતે અહીંયા એકદમ જોવા મળી રહ્યું છે. એટલે તમારો દિવસ બની જાય, એકદમ એન્જોય કરો. આવું ઘડી ઘડી લાવે એવું એટલું સારું છે. એક તો બધા જે અરેન્જ કરવાવાળા છે, વિમેન એમ્પાવરમેન્ટ છે. જે બીજા એનામાં ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે એ પણ બધા લેડીઝ છે, તો એમને પણ પોતાના રૂટીનમાંથી એક બ્રેક મળીને એક નવી વસ્તુ ટ્રાય કરવાનો ચાન્સ મળ્યો છે, જે બહુ જ ખૂબ સારી વસ્તુ છે. અને મોટા લોકોને બી જે રૂટીન લાઈફમાં ગેમ્સ રમવા નથી મળતી એ ગેમ્સ એન્જોય કરી શકે છે અને એક સ્વીટ ગેટ ટુગેધર છે બધા જોડે. એ જે વુમન એમ્પાવરમેન્ટ, જે આયોજન કરવાવાળા પણ બધા મહિલાઓ છે અને ભાગ લેનારાઓ પણ મહિલાઓ છે. આનામાં અમને એમ થાય છે કે અમને પણ ઓપોર્ચ્યુનિટી હતી, પણ અમે એ સમયે ના પાડી, પણ આટલું સારું આયોજન જોઈને એમ થાય છે કે આ અપનાવવું જોતું હતું કે બધાને એક પોતાની બાઉન્ડ્રી પુશ કરવાનો ઓપ્શન મળી રહ્યો છે, નહીંતર આવા ઓપ્શન નથી મળતા.